Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સુકી મેથીનું શાક, જે મેં રાત્રે પલાળી દીધી હતી. તો અહીંયા આપણે સૂકી મેથી 4 ચમચી જેટલી, જે આપણે રેગ્યુલર જમવામાં લેતા હોય એ ચમચી, 4 ચમચી અહીંયા આપણે મેથી પલાળી દીધી છે. આખી રાત પલાળેલી છે. અને અહીંયા આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરેલી છે. અહીંયા લીલા ધાણા અને અહીંયા આપણે ટમેટાં લઈ લીધા છે. બાકી મસાલિયાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને મીઠું. પહેલાં તો આપણે આ મેથીને બાફી લેવાની છે. આપણે મેથી પલાળી હતી, એકદમ મસ્ત એવી પલળી ગઈ છે, જો ઘૂઘરી જેવી પલળી ગઈ છે. તો હવે આપણે આને 5 જ મિનિટ આપણે આને બાફવાની છે, એટલે ઝડપથી બફાઈ જાય અને આપણે શાક પણ ઝડપથી થઈ જાય છે. અને આ મેથી ખાવી શરીર માટે ખૂબ સારી છે. વા કે કોઈ પણ ડાયાબિટીસ હોય તો પણ એના માટે આ સારું છે. મેથીનું શાક ખાવું બહુ સારું છે. જેટલું પાણી મૂકી દીધું છે અને આપણે મેથીને આમાં બાફવા મૂકી દઈશું. 5 જ મિનિટ બાફવાની છે. તો અહીંયા આપણે હવે એક ચમચી જેટલું મીઠું નાખીને બાફી લેવાનું છે 5 મિનિટ સુધી, અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું આપણે. તો અહીંયા આપણે મેથી બફાય છે એને 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ભાતિયામાં આપણે કાઢી લેશું, એટલે આને ઓસાવી લીધું અને પાણી જે બફાયેલું છે એ કાઢી નાખશું. આ શાક આપણું જરા પણ કડવું નહીં લાગે ને 5 જ મિનિટ બાફશો ત્યાં સરસ બફાઈ જશે. અને હવે આપણે આનો પાણી કાઢીને પછી આપણે આનો વઘાર કરી લઈએ. એકદમ સરસ આપણી બફાઈ ગઈ છે, જો એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણે આનો વઘાર કરી લઈશું. મેથીમાં થોડુંક આગળ પડતું તેલ હોય તો એનું શાક બહુ મસ્ત એવું લાગે. તમે ઓછા તેલમાં પણ બનાવી શકો. તમે ઓછું તેલ ખાતા હોય તો તમે ઓછું ઉમેરશો તો ચાલશે. અહીંયા આપણે એક નાના ચમચા જેટલું તેલ મૂકેલું છે. પાવરાનો માપ ગણો તો 2.5 પાવરા જેટલું અહીંયા તેલ મૂકેલું છે ગરમ થવા. તો અહીંયા આપણે સરસ તેલ ગરમ થઈ ગયું છે, તો 5 ચમચી જેટલી હિંગ મૂકશું અને આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને આપણે સાતળી લેવાની છે. 7થી 8 કળી લસણની છે, એની દરદરી આપણે પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા આ એક મોટું ટમેટું સુધારી લીધું છે, એને પણ અહીંયા ઉમેરી દેશું.
એને પણ સરસ આપણે સાતડી લેવાની છે. તો અહીંયા આપણે બધા મસાલા કરીશું. એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું, નાની ચમચી જેટલી હળદર, આપણે બાફવામાં મીઠું નાખેલું એટલે મીઠું નાખવામાં ધ્યાન રાખશું, સ્વાદ મુજબ મીઠું. મસાલો સરસ સાતડી લેશું. અહીંયા મસાલો સરસ સતળાઈ ગયો. એ પહેલાં આપણે અહીંયા મેથીને ઉમેરી દેવાની છે. મસાલા સાથે સરસ સાતડી લેશું મેથીને. મેથી પાપડનું પણ શાક બનાવી શકો. અહીંયા આપણે આ મેથી સાતડી અને તમે છાશ અથવા તો દહીં કે પાણી ઉમેરી અને થોડું રસા જેવું કરી અને પછી પાપડને સહેજ ખદખદાવી અને શાક આપણું તૈયાર થાય છે. આપણે પાપડ મેથીનું શાક પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે અને પાપડનું શાક આપણે કઈ રીતે બનાવ્યું એ પણ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. તો અહીંયા આપણે એકદમ સૂકું શાક બનાવીએ છીએ એટલે અહીંયા પાણી આપણે ઉમેરતા નથી. સરસ મજાનું અહીંયા સતળાઈ ગયું છે ને 1 મિનિટ આપણે ઢાંકણું ઢાંકી અને થવા દઈશું. અહીંયા આપણે એકાદ ચમચી જેટલું પાણી ઉમેરી મિક્સ કરી અને આપણે થોડી વાર થવા દેશું એટલે આપણે મેથીમાં સરસ મસાલો બધો ચડી જાય. તો ઢાંકીને થવા દેશું 1 મિનિટ. અહીંયા આપણે 1 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ ખદખદી ગયું છે આપણું શાક, એટલે કે ઉકળી ગયું છે એકદમ મસ્ત એવું. તો થોડા લીલા ધાણા આપણે અહીંયા ઉમેરી દઈશું. શાકનો મસ્ત એવો સ્વાદ આવે છે. અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું સુકી મેથીનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.